પારડીના રોહિણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. લાભાર્થીઓને પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર, આવાસ યોજના હેઠળ ચાવીનું વિતરણ કરાયું. પારડી તાલુકાના રોહિણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ઉષાબેન પટેલ, સરપંચ રવિન્દ્ર પટેલ અને ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત રથને હાર પહેરાવી, દીપ પ્રાગટ્ય અને બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, સંકલિત બાળ વિકાસ યોજના, પ્રધાનમંત્રી અન્ન યોજના, ઉજ્જવલા યોજના, સમાજ સુરક્ષા યોજના, વૃદ્ધ પેન્શન યોજના અને ખેતીવાડીની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. લાભાર્થીઓને પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર, આવાસ યોજના હેઠળ ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરપંચ રવિન્દ્ર પટેલે જણાવ્યું હતું કે લોકોને વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નાયબ મામલતદાર પૂજાબેન, વિસ્તરણ અધિકારી વનરાજભાઈ, રોહિણા આશ્રમ શાળાના નટુભાઈ, સરપંચ રવિન્દ્ર પટેલ, ઉપસરપંચ રીપનબેન, જૈમીન ટંડેલ, વૈજ્ઞાનિક કૃષિ લલિતભાઈ, તલાટી પિયુષાબેન, આંગણવાડી બહેનો, ચૂંટાયેલા સભ્યો, આરોગ્યની ટીમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આખા દેશમાં આજે દરેક ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે આવી રહી છે, ત્યારે વિકસિત ભારત જે બની રહ્યું છે એમાં ગામના દરેક લોકો પણ ભાગીદાર બને. જે રીતે સરકારની યોજના પ્રમાણે કલ્યાણકારી યોજનાઓ દરેક ગામોમાં પહોંચી છે, દરેક લાભાર્થીઓને એનો લાભ મળે, એની સાથે સાથે દરેક ગામના લોકો પણ જાગૃત થાય, એ પણ એક સંકલ્પ લે કે વિકસિત ભારત યાત્રા જે આવી છે એમાં એ જ મેસેજ છે કે વિકસિત ભારત બને છે એમાં અમારો પણ ફાળો હોય. જે રીતે સ્વચ્છ ભારતનો સંકલ્પ હોય, કુપોષિત મુક્ત ગામ હોય, એ રીતનો સંકલ્પ હોય, કોઈ પણ કુપોષણમાંથી મુક્ત થાય, વ્યસન મુક્ત ગામ બને એના માટેના સંકલ્પ હોય, એ રીતે પોતે પણ ગામ પોતે સંકલ્પ લે, દરેક વ્યક્તિઓ સંકલ્પ લે અને વિકસિત ભારતમાં પોતાનું યોગદાન આપે, એ રીતના જ આ મેસેજ સાથે દરેક ગામોમાં આ યાત્રાઓ ફરી રહી છે. ત્યારે રોહિણા ગામોમાં પણ આ રથનો પ્રોગ્રામ છે.
આજરોજ ભારત વિકસિત સંકલ્પ યાત્રા એ દરેક ગામની જેમ રોહિણા ગામમાં બી આજે આવી છે અને આ સંકલ્પ યાત્રામાં આજના મુખ્ય મહેમાન તરીકે ઉષાબેન જેઓ ઉપદંડક છે, ઉપાધ્યક્ષ છે ગુજરાતના, એ અહીંયા પધારીને આ શોભાયાત્રાનું એમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે.
પ્રોગ્રામની અંદર જે લાભાર્થીને લાભ મળ્યો છે અને જે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ અહીં કરવામાં આવેલા છે. વિતરણની અંદર ગેસ જે સિલિન્ડર એ આપવામાં આવ્યા છે, તેમજ લાભાર્થીઓને જે ઘર માટેના પૈસાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીં ઉષાબેન જેઓ ઉપાધ્યક્ષ છે ગુજરાતના, તેમજ વિસ્તરણ અધિકારી છે, તેમજ આરોગ્યની ટીમ આવેલી છે, તેમજ દરેક જે તે કર્મચારી, જે તે વિભાગના દરેક કર્મચારીઓ પણ આવેલા છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.